નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એકની એક વ્યક્તિ વારંવાર અનાયાસે જ તમારી સામે આવતી જ રહે ત્યારે સ્વાભાવિક રીતે જ તેની તરફ આપણું ધ્યાન ખેંચાય છે. એવી જ રીતે હું, પિયુષ અને અંજના પણ છેલ્લા એક અઠવાડિયામાં લગભગ દરરોજ અનાયાસે એકબીજાની સામે આવી જતા હતા. તેથી જ બંનેનું ધ્યાન એકબીજા તરફ ખેંચાયું. અંજના મારા વિસ્તારમાં જ રહેતી હોવાથી કંપનીની સ્ટાફ બસમાં જ જે મારી સામે જ બસમાં હોય છે એ સ્વાભાવિક હતું, પણ અમારા બંનેના ડિપાર્ટમેન્ટ અલગ હોવા છતાં અમે કંપનીમાં પણ લગભગ દરરોજ એકબીજાની સામે આવી જતા. ત્યારબાદ એનામાં મને એક ફેરફાર દેખાયો, તે કે રોજ સવારે અમારી બસ સાત વાગે ઉપડે એ પહેલાં એના પપ્પા એને મૂકવા અમારા કંપનીમાં બસ સ્ટેન્ડ પર આવે છે. પહેલાં અમારા બંનેનું ધ્યાન નહોતું, પણ હવે એના પપ્પા એને બસ સ્ટેન્ડ પર મૂકીને જાય કે થોડી વારમાં જ એ મારી તરફ જુએ અને સ્માઇલ આપે. મને એની વર્તણૂક ખૂબ જ ગમે છે અને હું પણ એની સામે જ જોતો હોઉં છું. બસમાં લેડીઝ પહેલાં ચડે અને ત્યારબાદ જેન્ટ્સ ચડે. અમારા બંનેની સીટ અલગ હતી છતાં હું જ્યારે બસ સ્ટેન્ડમાં ચડું ત્યારે જ મારી સામે જ જોતી હોય છે અને હું પણ એને સામે જોતો હોઉં છું. આમ લગભગ ચાર મહિના ચાલ્યું ત્યાં સુધી અમે એકબીજાના નામ પણ ખબર નહોતા. અમે બસનો નજરનો પ્રેમ માણી રહ્યા હતા. કંપનીમાં એની જોબ ઓફિસમાં હતી અને મારી જોબ વર્કશોપમાં હતી. એક દિવસ કંપનીમાં કોઈ કામ અંગે મને ઓફિસમાં બોલાવ્યો. તે દિવસે જ મેં પહેલી વાર એની સાથે વાત કરી, ઓફિસને લગતી વાતચીત કરી, પણ મને એટલું તો લાગ્યું જ કે તેણે મારી સાથે ઘણી સારી રીતે વાત કરી અને હું મનોમન ખુશ થયો. બીજા દિવસે મારે મારા પેપર્સ આપવા ફરી એની ઓફિસમાં જવાનું આવ્યું. ત્યારે મેં એનું નામ પૂછ્યું તો તેણે કહ્યું, અંજના. મને હતું કે મારું નામ પૂછશે, પણ મારા પેપર્સ ઉપર મારું નામ હતું તેથી તેને પૂછવાનું યોગ્ય લાગ્યું નહીં. ત્યારે હું એને ફક્ત એટલું જ કહી શક્યો, આપણે એક જ બસમાં આવીએ છીએ, પણ વાતચીત પહેલાં જેવી વાર છે. અને એણે સરસ સ્માઇલ આપી. તે દિવસથી અમે રોજ બસમાં એકબીજાને સ્માઇલ આપતા થઈ ગયા, પણ કોઈ વાત આગળ વધતી નહોતી. પણ હું એના વિચારોમાં વારંવાર ખોવાઈ જતો હતો. એક દિવસ સ્ટાફના સભ્યો સવારે બસની રાહ જોતા ઊભા હતા અને અચાનક વરસાદ શરૂ થયો અને અમે બધા જ ત્યાં બાજુમાં આવેલા શોપિંગ સેન્ટરમાં ઓટલા ઉપર ચડી ગયા. ત્યારે એ બિલકુલ મારી પાસે આવીને ઊભી રહી ગઈ. મારા હૃદયના ધબકારા ખરેખર તે દિવસે વધી ગયા હતા, પણ હિંમત કરીને પહેલાં ઓફિસની વાત શરૂ કરી. પહેલાં મેં મારા ઘરનું એડ્રેસ બતાવ્યું, પછી એણે પણ એનું એડ્રેસ બતાવ્યું. અમારી વચ્ચે થોડી મિત્રતા જેવું થયું. હું તો એની સાથે એકદમ ધીમી ગતિએ આગળ વધતા સંબંધોથી ખૂબ જ ખુશ હતો અને એ મને ખૂબ જ ગમતી હતી. ત્યારબાદ ધીરે ધીરે અમે બસ સ્ટેન્ડ પર સાથે જ ઊભા રહીને બસની રાહ જોતા થયા. અમારી વચ્ચે વાતચીતો વધતી ગઈ, થોડી હળવી મજાક મસ્તી પણ થતી રહી. અમે મોબાઈલ અને વોટ્સઅપ પર વાતચીત કરતા ગયા. આમ તેમ ત્યાં સુધી પહોંચી શક્યા કે અમે એકબીજાની સાથે ઘણું ફાવવા લાગ્યું.
અમે બંને એકબીજાને પ્રેમ તો કરતા જ હતા, પણ વ્યક્ત કરી શકતા નહોતા, એટલે સામાન્ય વાતચીતનો દોર ચાલતો રહ્યો. એક દિવસ અંજનાએ મને કહ્યું, કાલે મારો બર્થડે છે. હું એના માટે નાનો બુકે લઈ આવ્યો અને સવારે સાત વાગે એ બુકે આપીને happy birthday to you and I love you એમ બંને એકસાથે જ બોલી ગયો. સાચું કહું તો રાત્રે ગોખી જ નાખ્યું હતું. એની સામે એણે મને thank you જ કહ્યું, પણ એની સ્માઇલ અને મને હાવભાવ પરથી મને લાગ્યું કે મારી વાતથી એ ઘણી ખુશ હતી. અને એના બીજા જ દિવસે એણે મને એક ફૂલ આપ્યું અને આઈ લવ you કહી દીધું. મારા આનંદનો પાર ન રહ્યો. અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. પછી ધીરે ધીરે અમારી અંગત મુલાકાતો થતી રહી. રજાના દિવસે બહાર પણ મળતા ગયા. આખી બસ સ્ટાફને બધાને ખબર પડી ગઈ છે પિયુષ અને અંજના તો સાથે જ બેસશે, એટલે અમારી સીટ ફિક્સ કરી દીધેલી. આ રીતે મારા પ્રેમની શરૂઆત થયેલી. આ વાત પાંચેક વર્ષ જૂની છે. ત્યારબાદ ત્રણ વર્ષ પછી અમે લગ્ન કર્યા. આજે અમારા ઘરે એક વર્ષની દીકરી પણ છે. અમારા બંનેનો ઘરો નજીક નજીક છે અને બંનેના ઘરે વડીલો છે, એટલે મારી દીકરી સ્વીટીને રાખવાની ચિંતા નથી. હજી પણ એ જ બસ છે, એ જ સ્ટાફ છે, એ જ ફ્રેન્ડ સર્કલ છે, એ જ કંપની છે, પણ હવે અમે પતિ પત્ની તરીકે સાથે હોઈએ છીએ, એ જ સીટ પર બેસીએ છીએ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.